નમસ્કાર. દિવાળીના સાત તહેવાર અને સાત કથા એ સિરીઝની અંદર આજે આપણે પહેલો તહેવાર કહેતા વાઘ બારસ વિશે માહિતી મેળવીશું. વાઘ બારસ, જેને વસુ બારસ તરીકે પણ ઓળખવામાં આવે છે, સાથે સાથે એને નંદીની બારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ગાયની કહેતા ગૌ માતાની પૂજા કરવામાં આવે છે, જે ધન, કૃપા અને ધૈર્યનું જીવંત સ્વરૂપ છે. હિન્દુ પંચાંગ મુજબ એ વાઘ બારસનો તહેવારથી આપણે દિવાળીના તહેવારોની શરૂઆત કરીએ છીએ. તો પંચાંગ મુજબ આસો માસની વદ પક્ષની બારસ એ વાઘ બારસ તરીકે આપણે ઓળખીએ છીએ. વાઘ શબ્દ એ વસુ પરથી આવ્યો છે. વસુનો અર્થ એ ગાય કહેવામાં આવે છે, એટલે કે સંપત્તિ, ધન અને સમૃદ્ધિ આપનારી માતા. આ દિવસે ગાય અને તેની વાછરડીની પૂજા કરવામાં આવે છે. આપણે હિન્દુ ધર્મમાં ગાયને માતાનું સ્વરૂપ માનવામાં આવ્યું છે, કારણ કે આપણને દૂધ જ નહીં પરંતુ આપણા જીવન માટે પોષણ, સાત્વિકતા અને કરુણાનું પણ પ્રતીક છે. સ્કંદ પુરાણની અંદર અને શ્રીમદ ભાગવત પુરાણની અંદર પણ ગૌ માતાનું વિશેષ મહત્વ છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, ગૌરમે માતા વસુધા પિતા સ્વર્ગાપ વર્ગ સાધનમ. અર્થાત ગૌ માતા અને ભૂમિદેવી એ આપણા માતા પિતા સમાન છે. તેમની આરાધનાથી ધન, આરોગ્ય અને મોક્ષની સાથે સાથે આપણને સંપત્તિની પણ પ્રાપ્તિ થાય છે. આ દિવસે ખાસ કરીને સ્ત્રીઓ ઉપવાસ રાખે છે. ગાય અને તેની વાછરડીને નવડાવી અને તેને માથે તિલક કરવામાં આવે છે. તેને હારની માળા કે તો ફૂલોની માળા પહેરાવવામાં આવે છે. સાથે સાથે તેને લીલું ઘાસ, ગોળ અને ચણા ખવડાવવામાં આવે છે. ઘરમાં પણ ગાય માતાના દૂધથી બનેલી વસ્તુઓ જેવી કે દૂધપાક, શ્રીખંડ અથવા ખીર તૈયાર કરવામાં આવે છે. સૌથી અગત્યની વાત કે આ દિવસે એવું માનવામાં આવે છે કે દૂધ કે દૂધની બનેલી વસ્તુઓ આ દિવસે વેચવી કે ખરીદવી નહીં, કારણ કે આ દિવસ એ ગાય માતાના પૂજનનો દિવસ છે કે તો ગાય માતાને માટે આરામનો દિવસ છે.
વાઘ બારસ એ માત્ર ગાયની પૂજા નથી, એ છે માતૃત્વ અને કૃપાના તત્વની પણ પૂજા. ગૌ માતા આપણને શીખવે છે કે જે આપે છે એ કદી માગતો નથી. ગાય આપણને દૂધ આપે છે, પણ એને કદી સ્વાર્થ હોતો નથી. એ જ રીતે આપણે પણ જીવનમાં કરુણા, પ્રેમ અને દયાને પણ સાથે રાખી અને નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરવાની એ શીખ એ આ તહેવારના દિવસે મળે છે. આધુનિક જીવનમાં વાઘ બારસનો સંદેશ એ છે કે સમૃદ્ધિ માત્ર પૈસા નથી, પણ જે હૃદયમાં પ્રેમ, દયા અને કરુણાથી ભરેલું હોય એ જ સાચો ધનિક વ્યક્તિ છે. આ દિવસે આપણે પોતાના જીવનમાં માતૃત્વ કૃપા અને પશુ પ્રેમ લાવવાનો સંકલ્પ કરવો જોઈએ. જે ઘરમાં ગૌ માતાનું સ્મરણ થાય છે, પૂજા થાય છે, ત્યાંથી નકારાત્મકતા દૂર થઈ અને સકારાત્મક ઉર્જા એ તમારા જીવનમાં આવે છે. એકવાર વૃંદાવનમાં નંદ બાબાને ગાયની પૂજા કરતા જોયા, ત્યારે નાના કૃષ્ણએ પૂછ્યું કે બાબા, તમે ગાયને આટલો પ્રેમ કેમ કરો છો? નંદ બાબાએ કહ્યું, બેટા, આ ગાય આપણું અન્ન છે, આપણું આરોગ્ય છે, એ આપણા દરેક યજ્ઞનું મૂળ છે. જે ગાયની સેવા કરે છે એને લક્ષ્મી માતા કદી છોડતી નથી. કૃષ્ણ એક એ જ દિવસથી રોજ ગાયોને ચરાવવા જતા, આથે જ તે ગોપાલ નામથી ઓળખાયા. તો વાઘ બારસ એ ગોપાલત્વનો આરંભનો દિવસ છે, પ્રેમથી સેવા કરવાનો દિવસ છે. આજના સમયમાં ગાયને ફક્ત ચરાવી જ નહીં, પરંતુ દરેક જીવમાં રહેલા દિવ્ય તત્વને માન આપવું, કોઈ ભૂખા વ્યક્તિને ભોજન આપવું, કોઈ તરસ્યા વ્યક્તિને પાણી આપવું, કોઈ વૃદ્ધને સેવા કરવી, ગૌશાળામાં દાન કરવું, કોઈના માટે કરુણા દર્શાવવી, એ પણ વાઘ બારસની પૂજા સમાન છે. ગૌ માતા વિશે કહેવાય કે ગૌ માતા ગૌ વિષ્ણુ સ્વરૂપિણી, સર્વદેવે સ્વરૂપિણી, ગૃહમાં ત્વમ સ્થિતા નિત્યમ પાવય સ્વે મામલયમ. અર્થાત હે ગૌ માતા, તું સર્વ દેવતાઓનું રૂપ છે, તું જ આશીર્વાદથી આપીને અમારા ઘરને પવિત્ર બનાવો અને અમારા ઘરમાં સદા સમૃદ્ધિ વસે એવી કૃપા કરો. કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે ગાય માતાના શરીરમાં બધા જ દેવતાઓનો નિવાસ છે, તો એ ગાય માતાને પ્રાર્થના કરી, એમને પૂજા કરી અને દિવાળીના તહેવારોની શરૂઆત કરીએ. વાઘ બારસ એ આપણને શીખવે છે કે દિવાળીનો પ્રકાશ બહાર નહીં પણ અંદરથી જ પ્રગટાવવાનો છે, કારણ કે કરુણા અને ગૌભક્તિના દિવસથી આ તહેવારની શરૂઆત થાય છે. આગામી એપિસોડમાં આપણે ધનતેરસ તથા ધન્વંતરી જયંતિની માહિતી મેળવીશું, યમદીપની પણ માહિતી મેળવીશું. તો સર્વેને દિવાળીના તહેવારોની શુભકામના સહ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.